અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફળદાતા.
વીર કી જય! બોલો મહાવીર દેવ કી જય!
करो जीव मात्र सन्मान, ऐसा जिसका आह्वान।
પ્રભુએ સ્થાપેલ શાસન અતિ સમૃદ્ધ છે, તેમજ તેનું મહત્વ પણ ખૂબ જ અર્થસભર છે. તો ચાલો તેનું મહત્વ પણ સમજીએ.
શાસન સ્થાપના દિવસ. શાસન સ્થાપના દિવસ એટલે શું?
સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકાને સ્થાપિત કર્યા.
શ્રી અરિહંત પ્રભુનો સફેદ, સિદ્ધ ભગવાનનો લાલ, આચાર્ય ભગવાનનો પીળો, ઉપાધ્યાય ભગવાનનો લીલો અને સાધુ ભગવાનનો કાળો રંગ આવે છે.
આ દિવસે પ્રભુ વીરે ધર્મતીર્થની સ્થાપના કરી હતી, જેના સહારે અનંત આત્માઓ સમ્યક્ત્વથી સિદ્ધ સુધીના સોપાન માંડે છે.
એકતા બતાવવા માટે, સમર્પણ ભાવના રાખવા માટે અને શ્રી સંઘ માટે વફાદારી રાખવા માટે આપણે આ શાસન સ્થાપના દિવસ મનાવીએ તે આપણી ફરજ છે. અને આપણને આપણા જીન શાસન ઉપર અને આપણા જૈન હોવા પર ગર્વ થાય તે માટે આપણે આ શાસન સ્થાપના દિવસ ઉજવવો જોઈએ.
અનંત ગુણોથી ભરેલું એ જીન શાસન, વિશ્વગુરુ થવાની તમામ લાયકાત ધરાવતું જીન શાસન, અદ્ભુત અસ્મિતાનું સ્વામી જીન શાસન અને સર્વ જીવોને શાશ્વત સુખ આપવામાં સમર્થ જીન શાસન.
હું તો તમને ખાલી એટલું જ કહીશ, અગર ફાહિયાન ચીનથી મથુરામાં આવી શકે છે, આટલી મહેનત કરી શકે છે, આટલી પ્રોબ્લેમ્સ ફેસ કરી શકે છે, તો આપણે આપણા શ્રી સંઘના જિનાલયને લગભગ લગભગ આવેલા જ્ઞાન ભંડાર સુધી ના પહોંચી શકીએ?
કેસરીયો રંગ જિન શાસનનો આપજો, કેસરીયો રંગ જિન શાસનનો આપજો.
કર્મથી ને કાળથી કુમિત્રોના વારથી રક્ષા કરજો મારી વાસના પ્રહારથી, કાવરીઓ ચીતરેલો રંગ આ ઉતારજો.
શાસનના સાત ક્ષેત્રો છે અદ્ભુત પ્રભુ.
વંદે શાસન. इनके गुणों को हम भी अपने दिल में उतारे।
चंड कौशिक ने डंक लगाया, प्रभु वीर को क्रोध न आया। प्रभु वीर को क्रोध न आया, बताओ ना क्यों?
कलयुग के महाकाल में सतयुग है जिन शासन, दुष्कर्मों की आग में मिगदार है जिन शासन, प्रेम करुणा भाव में जगमाता है जिन शासन।